નમસ્કાર શ્રોતા મિત્રો, આજે સ્ટુડિયોમાં અનેરી સોની ઉપસ્થિત છે, જે હમણાં જ એકપાત્રીય અભિનય સ્પર્ધા યુવા મહોત્સવ ગુજરાત સરકાર દ્વારા ઉજવવામાં આવ્યો, એમાં એકપાત્રીય અભિનય સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર લાવ્યા છે. ભુજમાં બહુ લાંબા સમય પછી આવી ઘટના બની છે અને કચ્છના કોઈ પ્રતિસ્પર્ધકે ત્યાં જઈને પોતાના નામનો ઝંડો ઊંચો કર્યો હોય એવા આ અનેરી સોની આકાશવાણી પરિવારના જ છે. તો શરૂઆતમાં જેમની સાથે વાત કરતા કરતા સૌથી પહેલા અનેરીબેન, આપને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you so much, thank you so much Akashvani.
હવે અનેરીબેન, તમારો અવાજ ખોલીને બોલો, કારણ કે તમે તો પહેલો નંબર લઈને એ પાછા અભિનયમાં લઈને આવ્યા છો. તો સૌથી પહેલાં આપણે કરીએ કે આ યાત્રાની શરૂઆત કેવી રીતે થઈ હશે? એકપાત્રી અભિનયમાં ભાગ લીધો એ પહેલાં કોઈ જગ્યાએ અભિનયમાં ભાગ લીધો હોય, કોઈ કામ કર્યું હોય, પછી આ સ્ક્રિપ્ટ પસંદ કરી, ત્યાં સુધીની વાત કરો.
સૌથી પહેલે હું 2018થી મેં આ એકપાત્ર અભિનયની જર્ની ચાલુ કરી છે અને પછી મને એક સરસ મજાની સ્ક્રિપ્ટ મળી કે લોહીની સગાઈ, ઈશ્વર પેટલીકર લિખિત છે, જેનું નાટ્ય રૂપાંતર કચ્છ યુનિવર્સિટીના પ્રોફેસર એવા રાજેશ બસિયાએ કરેલું છે.
ડૉક્ટર રાજેશ બસિયા ભાઈ.
હા, ડૉક્ટર રાજેશ બસિયાએ કરેલું છે. અને આઠમા ધોરણમાં હતી ત્યારે મેં સૌથી પહેલી વાર માતૃછાયામાં કરેલું હતું. તેનામાં મારો જિલ્લા લેવલે બીજો નંબર આવ્યો હતો. અને પછી 7 વર્ષનો બ્રેક લીધા બાદ મેં તાલુકા લેવલ ભુજ ઓલ્ફેડ હાઈસ્કૂલમાં પહેલી વાર કર્યો. ત્યારે સ્પર્ધકો મારી સામે 15એક જેવા હતા, એનામાં મારો પહેલો નંબર આવ્યો. ત્યારબાદ ઓલ્ફેડ હાઈસ્કૂલમાં જિલ્લા લેવલનું આયોજન થયું હતું, એનામાં પણ મારો પહેલો નંબર આવ્યો. અને ત્યાર પછી આ 4 નવેમ્બરમાં ખેડ બ્રહ્મામાં આયોજન થયું હતું પ્રાદેશિક લેવલનું, ત્યાં પણ પહેલો નંબર આવ્યો. એટલે પછી આગળ મને રાજ્ય લેવલ સુધી જવા મળ્યું અને રાજ્ય લેવલે બસ બધાના આશીર્વાદથી અને મહેનતથી આટલી સરસ સ્ક્રિપ્ટ.
અને આ જે જર્ની તમારી રહી, આ એકપાત્રી અભિનય આની જ માત્ર, એની શરૂઆતમાં તમને કોનું કોનું માર્ગદર્શન મળ્યું અને એનાથી તમારામાં શું ફરક લાગ્યો?
હા, એટલે માર્ગદર્શનમાં મારા ફાધર મનોજ સોનીનું મેં સૌપ્રથમ માર્ગદર્શન લીધેલું અને ત્યારબાદ અર્ચના ચૌહાણનું માર્ગદર્શન લીધેલું. અને તેનામાં સૌથી પહેલી વાર એનામાં મિનિટ 5 જ મિનિટનું કરવાનું હોય, એટલે 4 મિનિટ સુધી તમારી પાસે ડેડલાઇન હોય અને 5 મિનિટે પૂરું થઈ જાય. એટલે એ મિનિટમાં ગોઠવવું બહુ અઘરું હતું, કેમ કે સ્ક્રિપ્ટ 7 મિનિટની હતી અને 7 મિનિટની સ્ક્રિપ્ટને આપણે 5 મિનિટમાં કરવી અને બધા જ સીન અંદર લેવા અને બધા જ પાત્રોને એસ્ટાબ્લિશ્ડ કરવું, એ મને અર્ચના ચૌહાણ પાસેથી તે બહુ જ સરસ માર્ગદર્શન મળેલું છે અને મારા ફાધરનો મને સપોર્ટ પણ બહુ જ સારો મળેલો છે.
આપને જે પહેલી વખત તાલુકામાં ભજવ્યું હશે, સૌથી પહેલાં શરૂઆત કરી હશે અને ત્યાર પછી એમાંથી કેટલીક ત્રુટિ રહી ગઈ હોય, કેટલીક સમજણ કેળવી હોય, તો એમાં શું શું કરતા ગયા તમે? તાલુકા લેવલે શું કરતા, રોજ કેટલા રિહર્સલ કરતા, એની વાત કરો.
તાલુકા લેવલે મેં રિહર્સલ કર્યું હતું. એનામાં પછી ખબર પડી કે પોઝ બહુ ઓછા લઈએ તો આપણે મિનિટ બહુ જાય નહીં. એટલે મેં પછી જ્યારે જિલ્લા લેવલમાં કર્યું ત્યારે મેં પોઝ ઓછા લીધા અને ડાયલોગ ઉપર વધારે ફોકસ કર્યું. અને પછી જ્યારે હું ખેડબ્રહ્મા ગઈ ત્યારે મને ખબર પડી કે પોઝ ઓછા પણ ડાયલોગમાં પણ એટલી જ ડાયલોગ ડિલિવરી પણ થવી જોઈએ, કેરેક્ટર પણ એસ્ટાબ્લિશ થવું જોઈએ અને એક્ઝેક્ટ 5 મિનિટમાં પૂરું થવું જોઈએ. જો 5 મિનિટમાં પૂરું ન થાય તો તમે ડિસ્કોલિફાય થઈ જાઓ. એટલે અને રોજના હું રિહર્સલ રોજ મારો ટાઈમ બાંધેલો જ હતો કે 4થી 6 હું અર્ચના દીદીના ઘરે પહોંચી જ જતી. પછી અર્ચના દીદી સૂતા હોય ને તો એમ કહું કે અર્ચના દીદી મને કરવાનું છે, એમ કહેતા હતા કે હા બેટા તું આવી જા, આવી જા, હું તને કરાવી દઈશ. એટલે ગમે તેવી સિચ્યુએશન હોય મેં કરેલું છે. મારી તબિયત નથી સારી તોય હું એમ કહેતી કે ના, મને એક પાત્ર અભિનય મારું છે, મને લોહીની સગાઈની પ્રેક્ટિસ તો મને કરવી જ છે. હું નીંદરમાં હોઉં ને તોય હું પહોંચી જાઉં ત્યાં. પછી હું જરાક વાર વિસામો ખાઈને પછી પ્રેક્ટિસ ચાલુ કરતી.
5 મિનિટ એટલે લગભગ બે અઢી અઢી ફૂલ સ્કેપ પાનાની સ્ક્રિપ્ટ હોય, બરાબર?
હા,
એને એક દિવસમાં રિહર્સલનો ટાઈમ ગણીએ તો કેટલી વાર રિપીટ થતું હશે?
2 થી 3 વાર રિપીટ થતું અને જો મિસ્ટેક થાય તો પછી એનામાં ને એનામાં સુધારા ને એવી રીતે થાય. પણ એક દિવસમાં હું મારી કેપેસિટી 2 વાર હતી એટલે હું 2 વાર કરતી. પણ હા, કેમ કે એનામાં છે ને તે એકવાર આખું કરું અને બીજી વાર મારી જે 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 મિસ્ટેક્સ હોય ને એ મને કહેતા આવે અર્ચના દીદી કે આ અહીંયા મિસ્ટેક્સ છે, એટલે હું લખતી આવું.
2 કલાકમાં ખાલી 2 જ વાર થાય?
પછી બીજી વાર એ મને ઓનલી વોઇસનું કરાવતા, આંગિક નહીં, ઓનલી વોઇસ, કે અવાજમાં કઈ રીતે માઇકમાં તું બોલીશ તો તારો બ્લાસ્ટ ન આવવો જોઈએ. એટલે બીજી વાર મને એકદમ ખાલી વોઇસ વાચિકમ જ કરાવતા, પછી આંગિક કરાવતા.
હવે આ પછી તમે ઝોનમાંથી જે મેઇન વસ્તુ જોઈ હોય સ્ટેટમાં જતી વખતે એ કઈ હતી?
એ બધી એવી હતી. એમાં એવું છે કે ઝોનમાંથી રાજ્ય લેવલમાં જઈએ એટલે બધા ચાળી ચાળીને બધા જ સ્ટુડન્ટ્સ આવે. મારી સામે ફક્ત 5 જ જણા હતા, એમાંથી એક એબસન્ટ, એટલે મારી સામે 4 જ જણા હતા. એક છોકરો હતો ભાવનગરનો હતો, બીજા બધા હતા ઘણા જ બધા, પોરબંદર, ભાવનગર, સુરત બધા હતા. ત્યારે મને ત્યાં જઈને એમ થયું કે અનેરી હવે તારો નંબર આવશે કે નહીં આવે, કેમ કે બધા એટલા એવા હતા ને, અને એ લોકો બધા એટલી એટીટ્યૂડ એવું આપને દેખાય ને કે આપને એમ થાય કે નહીં આવે નંબર કે શું થશે. પણ મને પપ્પાએ કીધું હતું કે તું તારા કોન્ફિડન્સ લેવલમાં રહેજે, તું તારો કોન્ફિડન્સ લેવલ ન મૂકજે. એટલે હું મારો કોન્ફિડન્સ લેવલ મેં નથી મૂક્યો અને હું આ લેવલ સુધી પહોંચી છું.
અનેરીબેન, પુનઃ એકવાર આકાશવાણીના સૌ શ્રોતાઓ વતીથી, આકાશવાણી પરિવાર વતીથી આપને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે શ્રોતાઓ તમે 100% રાહ જોઈ રહ્યા છો કે અનેરીબેન જે જીતીને આવ્યા છે એ સ્ક્રિપ્ટ, એનો ઓડિયો હું તમને સંભળાવું. તો આપણે જોઈએ વિજેતા કૃતિ 2023ના યુવા મહોત્સવ ગુજરાત રાજ્યના વિજેતા અનેરી સોની જે કૃતિથી લોહીની સગાઈની મંગુની કૃતિથી જે જીત્યા છે એનો આ ઓડિયો.
મંગુ, એ મંગુ, આ ક્યાં ગઈ આ ગાંડી છોકરી? કંકુ વાવ, એ કંકુ વાવ, હા હા, તમે મારી દીકરી મંગુને જોઈ ક્યાંય? કાં બાઈ, એ ગાંડી છે ને તો એ મારી દીકરી છે, સમજ્યા? શું કામ મૂક્યા હોય એને ગાંડાની હોસ્પિટલમાં? નથી મૂકવી એને દવાખાને. એની ચાકરી કરવા વાળી હજુ એની માં જીવતી છે, સમજ્યા? હવે તો આખું ગામ ને મારો દીકરો એ કહે છે કે આ ગાંડી મંગુને ગાંડાની હોસ્પિટલમાં મૂકી આવી. પણ હું માં થઈને એની ચાકરી ન કરી શકું તો આ દવાખાનાવાળાને શી લાગણી હોય? એ કાંઈ ખોડું ઢોર છે કે એને પાંજરાપોળમાં મૂકી આવી? એ લે, આવી મારી દીકરી મંગુ. હાલ બેટા હાલ, ઘરે હાલ. આ ભૂખ ન હોય ને તોય થોડું જમી લે, તું તો મારી ડાઈ દીકરી છો ને. હાલ હાલ હાલ. એ મંગુ, ત્યાં પેશાબ ન કરાય, અંદર રૂમમાં ચોકડીમાં કરાય. હાલ હું તને અંદર લઈ જાઉં, હાલ હાલ હાલ, તું તો મારી ડાઈ દીકરી છો ને. હાલ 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 હાલ, હા અંદર જાઓ. હે ભગવાન, આ હવે તો મારી વૃદ્ધાવસ્થા એ વધતી જાય છે. આ દીકરાની વહુએ મંગુની ચાકરી નથી જ કરવાની. આ મંગુનો પ્રભુ હોય ને મંગુને ફાવી જાય તો મને મરતી વખતે એટલી તો શાંતિ થાય કે એની ચાકરી કરવાવાળું એ પારકું એ કોઈ છે ખરું. એ હા બેટા, એ હા, આ મારા ગગાને કાગળ લખી દેજે ને. હા, આ મારા ગગા ને કાગળ લખી દે ને. હા લખ. હા દીકરા, આપણે મંગુને દવાખાને મૂકવા તો જઈએ છીએ, પણ આ દવાખાનાવાળા મારી મંગુને મારાથી દૂર કરશે ને મારાથી નહીં જોવાયો. હવે કાગળ નાખી દેજે. હા મંગુ, તું નવા કપડાં પહેરીને હરખાઈ રહી છે, પણ તને ખબર નથી કે અમે તને ઢોરને પણ એક ખીલેથી બીજે ખીલે લઈ જવામાં આવે ને ત્યારે નવા ધણીને ઘેર જવામાં આનાકાની કરે છે. તને તો એટલું એ ભાન નથી. મારી અબૂત દીકરીનું આ દુનિયામાં કોઈ ન રહ્યું, એની સગી માં પણ એની ન રહી. દીકરા, આ હું એ હાલું છું દવાખાને. આ દવાખાનાની સગવડ જોયા વગર મને ચેન નહીં પડે. હા હા હાલો. હા ડાક્ટર સાહેબ, આ મારી દીકરી મંગુ સાવ સાવ ગાંડી છે હો. એને છે ને કાંઈ ભાન નથી, તો એને સાચવજો. ને હા બેન, એને છે ને ઝાડા પેશાબનું એ ભાન નથી રહેતું હો, તો ભીનામાં સૂઈ રહેશે ને તો માંદી પડી જશે. ને હા, રાતે રાતે લાઇટ ચાલુ હોય ને તો એને નીંદર નથી આવતી, તો જરાક સાચવજો. અને ને ને હા હા ભાઈ, આ ભાઈ બીજા ગાંડા એને મારે નહીં ને એ ધ્યાન રાખજો હો. દીકરી મંગુ, મંગુ, આ હવે તો ઘરે આવી ગયા, પણ આ મંગુ વગર સૂનું લાગે છે. આ મંગુ શું કરતી હશે? કેટલી ઠંડી છે. ભીનું કરીને પલાળ્યું હશે તો મારા ભેગી સુવામાં ટેવાયેલી મંગુને નીંદર આવી હશે. હા દીકરા, આ મંગુ વગર તો હવે સૂનું લાગે છે. હા, હવે તું એ સૂઈ જા ને હવે હું એ સૂઈ જાઉં. મંગુ, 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 એ ભાગજો, એ ભાગજો, બધા ભાગજો. મારી મંગુને દવાખાના વાળાએ મારી નાખી, મારી નાખી મારી મંગુને. ભાગજો બધા, દવાખાના વાળાએ મારી મંગુને મારી નાખી, મારી નાખી, મારી મંગુને મારી નાખી, મારી નાખી, મારી મંગુને દવાખાના વાળાએ મારી નાખી. મારી નાખી, મારી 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 મંગુને મારી નાખી, મારી નાખી મારી મંગુને.
અને અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા.